સંગીત વગાડવામાં આવ્યું દાનવો દ્વારા, જેથી કરી અને મહાદેવ એ ભાન ભૂલી જાય અને નાચવા લાગે, કારણ કે મહાદેવને તો સંગીત પ્રિય છે. મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ. મહાદેવની તો નિજ મસ્તી છે અને જે સંગીતને જાણતા હોય એ બધા મસ્ત જ રહેતા હોય. કહાં લેકે આઈ, કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી યહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નહીં, મુઝે મેરી મસ્તી
कहाँ लेके आई,
મુઝે મેરી મસ્તી યહાં લેકે આઈ. સભી મસ્ત હે, અહીંયા તો બધાય મસ્ત જ છે. હા, સભી મસ્ત હે, કોણ કિસકો પહેચાને. जिसे देखिए जिसे देखिए लड़खड़ाने लगा है, सभी मस्त है, कौन किसको पहचाने। पता जब लगा मेरी हस्ती का मुझको, पता जब लगा, पता जब लगा, पता जब लगा, पता जब लगा मेरी हस्ती का मुझको, मेरा तो यहाँ पे कहीं कुछ नहीं। मुझे मेरी मस्ती कहाँ लेके आए,
मुझे मेरी मस्ती कहाँ लेके आई।
आए, आए, हमारा तो क्या, हम तो दीवाने तेरे।
हमारा है क्या, हम दीवाने हैं तेरे।
અને મહાદેવને સંગીત ખૂબ પ્રિય છે. કૃષ્ણ ભગવાનને જેમ પ્રિય છે એમ મહાદેવને સંગીત ખૂબ પ્રિય છે. આવા મહાદેવ ડમરું વગાડે અને સંગીત ખૂબ પ્રિય છે. આવા મહાદેવ તાંડવ કરે, નૃત્ય કરે અને સંગીત ખૂબ પ્રિય છે. એટલા માટે સંગીત પ્રેમી હોય એની સામે સંગીત વગાડો એટલે એને આનંદ જ આવે. બધા અસુરોએ સંગીત વગાડ્યું યુદ્ધ કરતા કરતા, એટલે મહાદેવ ભાન ભૂલી ગયા. કારણ હમારા તો ક્યા, હમ તો દીવાને ઠહેરે.
हमारा है क्या, हम दीवाने हैं तेरे।
ચલે તો ચલે ઓર બેઠે તો બેઠે.
चले तो चले और बैठे तो बैठे।
ગિરનારની અંદર પણ બધા સાધુ સંતો મોજીલા હોય, એને આનંદ આવે તો બેસે, બાકી ઊભા થઈને ગિરનારમાં ફેરે રાખે. રૂખડ બાવા હળવો હળવો હાલજે, જેથી કરીને અમે તારી સાથે બધે હાલી શકીએ. ચલે તો ચલે ઓર બેઠે તો બેઠે.
ओ चले तो चले और बैठे तो बैठे।
હમારા તો ક્યા, હમ તો દીવાને ઠહેરે. અમે તો દીવાના છીએ, પણ આપણે જે કોઈ દીવાના હોય એને જોઈને બીજા ઈર્ષા કરતા હોય. તુમારી નજર, તુમારી નજર ઇતની બેતાબ ક્યો હે? तुम्हारी नजर इतनी बेताब क्यों है? तुम्हें भी कोई गम सताने लगा है। हाँ, सभी मस्त है, कौन किसको संभाले, सभी मस्त है। અહીંયા કોણ કોને હાચવે? બધાય મસ્તીમાં છે, બધાયને પોતપોતાની ભક્તિની મસ્તી છે, એવા બધાય છીએ. ઘણા ભક્ત એવા હોય કે આજુબાજુમાં એને કથાની અંદર ડિસ્ટર્બ કરતા હોય તો એને ન મજા આવતું હોય, કારણ કે એને સાંભળવું વધારે ગમતું હોય. આવા પણ ઘણા ભક્તો હોય. અને ઘણા ભક્તો એવા હોય કથામાં આવીને રડવા લાગે, કથા ચાલુ હોય ભગવાનની, એટલે એના ભાવો પ્રગટ થવા જ માંડે. અહીંયા કોણ કોને સંભાળે, બધાય પોતપોતાની મસ્તીમાં છે.
એટલા માટે કહેવાય, હાય કોઈ હાલ મસ્ત, કોઈ ખ્યાલ મસ્ત, કોઈ મસ્તી કરે ફતુલી મેં. બધા પોતપોતાની મસ્તીમાં છે. કોઈ હાલ મસ્ત, કોઈ કોકના હાલમાં મસ્ત છે, કોઈ ખ્યાલ મસ્ત, કોક વિચારવામાં મસ્ત છે, કોઈ મસ્તી કરે ફદુલી મેં, બધા ફદુલીમાં ચડ્યા છે. કોઈ હાલ મસ્ત, કોઈ ખ્યાલ મસ્ત, કોઈ મસ્તી કરે ફદુલી મેં. ખુદ મસ્તી બિન ઓર મસ્તી, સબ રગડ અવિદ્યા ચૂલી મેં. સભી મસ્ત હૈ, કોણ કિસકો સંભાલે.
સભી મસ્ત હૈ, કોણ
કિસકો સંભાલે. સભી મસ્ત હૈ,
કોણ કિસકો સંભાલે.
ખુદ મસ્તી બિન ઓર મસ્તી, જ્યાં સુધી આપણી મસ્તી પ્રાપ્ત નહીં થાય, ખુદ મસ્તી બિન ઓર મસ્તી, સબ રગડ અવિદ્યા ચૂલી મેં. આપણી મસ્તી નહીં હોય તો બીજાની ગમે એવી મસ્તી હોય એ ચૂલામાં નાખવા બરોબર છે. આપણને આપણી મસ્તી પહેલા મળવી જોઈએ એવું કહેવામાં આવે. એટલા માટે કહેવાય, મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નાહી. સંગીત આવી ગયું, મહાદેવને બીજું કાંઈ દેખાતું નથી, આ શિવને એના સિવા કાંઈ દેખાતું નથી. આવા બધા મહાદેવ તલ્લીન થઈ ગયા સંગીતની અંદર. અને જ્યારે